Gujarat First બઝર વાગી ગયું છે. લોકસભાની ચૂંટણીને લઈ સુરત બેઠક પર કોંગ્રેસે ઉમેદવાર ઉતાર્યા. સુરત બેઠક પર કોંગ્રેસે નિલેશ કુંભાણીને ટિકિટ આપી. મૂળ રાજુલાના નિલેશ કુંભાણી 22 વર્ષથી સક્રિય કાર્યકર છે. અગાઉ કોર્પોરેશન અને વિધાનસભાની ચૂંટણી પણ લડી ચૂક્યા છે. હવે કોંગ્રેસે નિલેશ કુંભાણી પર પસંદગીનો કળશ ઢોળ્યો છે. નિલેશ કુંભાણીને કોંગ્રેસે મેન્ડેટ આપ્યું છે, જેના પર તેઓ લોકસભાની ચૂંટણી લડશે. અહીં મહત્વનું છે કે જે પ્રમાણે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ઉમેદવારોને લઈને પણ એટલી જ ચર્ચાઓ ચાલી રહી છે. હાલ જે જાણકારી મળી છે તે અનુસાર સુરત બેઠક પર કોંગ્રેસે નિલેશ કુંભાણીને ટિકિટ આપી છે. જે જાતિગત સમીકરણો બને છે, આ ઉપરાંત જે પણ રાજકીય સમીકરણો છે, ત્યાં તમામ પાસાઓનો વિચાર કર્યા બાદ નિલેશ કુંભાણીને ટિકિટ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. 22 વર્ષથી તેઓ સક્રિય કાર્યકર છે, એટલે 2 દાયકાથી તેઓ કોંગ્રેસ સાથે તો જોડાયેલા છે, સાથે જમીની સ્તર પર પણ કામ કર્યું છે. આ પાસાના આધારે તેમની પસંદગી કરવામાં આવી હોઈ શકે. અગાઉ કોર્પોરેશન અને વિધાનસભાની ચૂંટણી પણ તેઓ લડી ચૂક્યા છે.
સુરત લોકસભા બેઠક ઉપર ગુજરાત કોંગ્રેસ પ્રદેશ દ્વારા ખાસ નિલેશ કુંભાણીને ટિકિટની ફાળવણી કરવામાં આવી છે. નિલેશ કુંભાણી તે ચહેરો છે જે બે વખત સુરત મહાનગરપાલિકાની ચૂંટણી અને એક વખત વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છે. ત્યારે નિલેશ કુંભાણી જોડે સીધી વાત કરીશું. નિલેશભાઈ, સૌપ્રથમ તો પાર્ટીએ કયો વિશ્વાસ રાખીને આપને સુરત લોકસભા બેઠક ઉપરથી ટિકિટ આપી છે અને હવે કઈ રીતે પૂરજોશમાં ચૂંટણી મેદાનમાં ઉતરશો?
પહેલાં તો અમારા કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું. મલ્લિકાર્જુન ખડગે સાહેબ, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, અમારા અહીં શક્તિસિંહ ગોહિલ સાહેબ, અમિતભાઈ ચાવડા, ભરતભાઈ સોલંકી, પરેશભાઈ ધાનાણી, અમિતભાઈ ચાવડા, અમારા અહીંના પ્રમુખ ધનસુખભાઈ, દિનેશભાઈ સાવલિયા, વિપુલભાઈ, એમનો ખૂબ ખૂબ આભાર માનું કે ઇન્ડિયા ગઠબંધનની ટિકિટ મને વિશ્વાસ મેકીને આપવામાં આવી છે. 24 લોકસભા ઉમેદવાર જાહેર કર્યો છે, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
નિલેશભાઈ, સૌપ્રથમ તો મુખ્ય ચૂંટણી મુદ્દા શું રહેશે ગ્રાઉન્ડ પર જ્યારે લોકો વચ્ચે આપ જવાના છો ત્યારે?
સુરતમાં અનેક મુદ્દાઓ છે. યુવાનોના મુદ્દા હોય, બેરોજગારીના મુદ્દા હોય, ટેક્સટાઇલને લગતા હોય, ડાયમંડને લગતા હોય, બેરોજગારી, મોંઘવારી, નોકરીના મુદ્દા હોય, અનેક મુદ્દાઓ છે, એ લોકો વચ્ચે જાશું.
આપની સામે ભાજપના પ્રબળ દાવેદાર મુકેશ દલાલ છે, જેઓએ દાવો કર્યો છે કે જંગી લીડથી આ બેઠક પરથી તેઓ જીત મેળવશે અને કોંગ્રેસની ડિપોઝિટ ગુલ થશે તેવું કહેવું છે.
ડિપોઝિટ તો અત્યારે ભારતીય જનતા પાર્ટીની જાય એવું લાગે છે. અત્યારે મોંઘવારી એટલી છે, બેરોજગારી એટલી છે, કોઈને નોકરી નથી આપી. અત્યારે ડાયમંડ આખું બંધ છે, છતાં બેરોજગારી ભથ્થું નથી આપતા, ટેક્સટાઇલ બંધ છે, તો આમાં કઈ રીતે મત માગવા જાહે? આ વરાછા વિસ્તારમાં હજી ભારતીય જનતા પાર્ટીની કાર્યાલય લોકસભાના ઉમેદવાર અહીં જીતેલા છે, એની કોઈની કાર્યાલય ખુલી નથી. લોકો વચ્ચે અમે કાર્યાલય ખુલી રાખશું, લોકોના પ્રશ્ન સોલ્વ કરશું. અમે જીતેલા હતા કે હારેલા હતા, 24 કલાક લોકોની વચ્ચે બેસી છીએ. અહીંના સાંસદ સભ્યએ કોઈ જોયા નથી. આ વિસ્તારમાં મત માગવા આવે તે પછી 5 વર્ષ કે પાછા મત માગવા આવે. આ વખતે લોકો કામના મત આપશે, રામના નામે મત નહીં આપે, કામના નામે મત આપશે.
પરંતુ રામ નામ તો સૌ કોઈના છે, રામ સૌ કોઈના છે, તો પછી રામ નામના મતે કેમ?
રામ તો અમે પણ રામ ભગત છે, અમે પણ રામ મંદિરો બનાવ્યા છે ગામડે ગામડે, અમે પણ ફાળો આપીએ છીએ. પણ રામના નામે મત ન મગાય, રામના કામના નામે મત મગાય. લોકો વચ્ચે કામ ક્યાં કર્યા છે ને ક્યાં કરવાના છે એ નામે મત મગાય.
નિલેશભાઈ, આપ વિધાનસભા પણ લડી ચૂક્યા છો અને વિધાનસભાની ચૂંટણીમાં આપને કારમો હારનો સામનો કરવો પડ્યો હતો, તો કઈ આશાએ હવે સુરત લોકસભાની ચૂંટણીમાં જીતનો દાવો કરો છો?
આ વખતે ઇન્ડિયા ગઠબંધન થયું છે. ગયા વખતે હારનું કારણ આમ આદમીને કોંગ્રેસ બે લડતા હતા, એટલે ભારતીય જનતા પાર્ટી ફાવી ગઈ હતી. આ વખતે ગઠબંધન છે બેયનું, એટલે બેયના મત ભેગા થાય અને સંયુક્ત લડવાના છે. ગોપાલભાઈ ઇટાલિયાનો પણ અમને અભિનંદનનો મેસેજ આવી ગયો, અભિનંદનનો ફોન આવી ગયો, ભાઈ આમ તમારી સાથે છે. આ વખતે ઇન્ડિયા ગઠબંધન સાથે લડવાનું છે, એટલે 100% ભારતીય જનતા પાર્ટી હારવાની છે.
વિકાસની વાત કરવામાં આવે છે કે સુરત લોકસભા બેઠકમાં વિકાસ ઘણો થયો છે, વિકાસના કામો કરવામાં આવ્યા છે અને લોકો આ વખતે વિકાસને મત આપશે.
વિકાસ તો ખેડૂતોને પૂછો તો ખ્યાલ આવે ક્યાં વિકાસ થયો છે. ખેડૂતોનું દેવું ડબલ થયું છે, ભાવ જે ડબલ કરવાની વાત હતી ભાવ અડધા થઈ ગયા છે. નોકરીઓ યુવાનોને નોકરીઓ આપવાની વાત હતી, કોઈને નોકરીઓ આપવામાં નથી આવી. હીરાના કારખાના બંધ છે, બેરોજગારી ભથ્થું આપવામાં નથી આવ્યું. શિક્ષણ મોંઘું થયું છે, આરોગ્ય મોંઘું થયું છે. કોરોના કાળમાં વેક્સિન ડુપ્લિકેટ વેચી વેચીને અત્યારે હાર્ટ એટેક આવે છે. કોરોના કાળમાં હોસ્પિટલની સુવિધા નહોતી આપી, ક્યાં મોટે મત માગવા જાય?
કેટલા લીડથી જીતનો દાવો કરો છો આ બેઠક?
100% 1.5 લાખની લીડથી જીતી બતાવીશું.
બિલકુલ, આ હતા સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી, જેમનું કહેવું છે કે રામ નામના નામે નહીં પરંતુ ખાસ કરીને જે છે તે કામના નામે લોકો પાસે મત માંગવા જોઈએ. આ વખતે તેઓએ 1.5 લાખના મતોની લીડથી સુરત લોકસભા બેઠક ઉપરથી જીતનો દાવો કર્યો છે. તો બીજી તરફ ભાજપે પણ જંગી લીડથી આ બેઠક ઉપરથી જીતનો દાવો કર્યો છે, પરંતુ આ જીતના દાવા વચ્ચે પરિણામ તો ત્યારે જોવા મળશે જ્યારે સુરત લોકસભા બેઠક ઉપરથી ચૂંટણી માટેનું મતદાન થશે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.